આમાં એ ખાસ ધ્યાન રાખવાનું કે આ જે બે છેડા છે એ ઉપર નીચે ના થવા જોઈએ. આ જે છે એને બરોબર બેલેન્સ કરવાનું હોય છે આ રીતે, જેમ ત્રાજવું હોય અને ત્રાજવાને બેલેન્સ કરે. ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આ આ જે છે આ કોઈ પણ છેડા ખેંચાયેલા ના રહેવો જોઈએ, આવી રીતે ટાઈટ રહેવું જોઈએ. ચેડીને આમ આપણો પતંગ ઉડવા માટે આકાશમાં રેડી થઈ ગયો છે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. માત્ર એક અઠવાડિયા જેટલો સમય હવે બચ્યો છે અને ઘણા બધા લોકોને ભાઈ પતંગની કિન્યાર બાંધવામાં પ્રોબ્લેમ થાય છે. પછી પતંગની કિન્યાર જો ગલત થઈ જાય અને પતંગ ઉડાવીએ તો ઉડાવવામાં મજા ના આવે, ગોળ ગોળ ફર્યા કરે. ગગનચુંબી ઊંચી ઊંચી ઇમારતોનો મેઇન આધાર, મેઇન સ્તંભ શું હોય? એનો પિલ્લર. એનો પિલ્લર જો અડીખમ હશે તો બાવીસ પચીસ પચીસ માળની ઊંચી બિલ્ડિંગો પણ બનેલી હશે ને એ અડીખમ રહેશે, ડગશે નહીં. તેવી જ રીતે આ પતંગ છે જે તમે જોઈ શકો છો, પતંગનો મેઇન આધાર એની કિન્યાર ઉપર રહેલો છે. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે expert પાસેથી કે પતંગની કિન્યાર કઈ રીતે આપણે બાંધી શકીએ માત્ર પાંચ મિનિટમાં. એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ Vlog ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો હવે વિડીયો શરૂ કરીએ છીએ અને જોઈએ છીએ કે કઈ ટેકનિક આપણે અજમાવી પડે કે ભાઈ એનાથી પરફેક્ટ પતંગની કિનાર આપણે બાંધી શકીએ. ચલો આપણે હવે વિડીયોમાં હવે જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તો ઉતરાયણ હવે નજીક જ આવી આવી રહી છે, ગણતરીના દિવસો જ બાકી છે. તો એમાં પતંગ ચડાવવાની કંઈક ઓર જ મજા હોય છે. તે પતંગ કેવી રીતે આપણો ઊંચે ઊંચે આકાશમાં ચડી શકે અને એના માટે એની કિન્યાર એ મેઇન વસ્તુ છે. તો પતંગની કિન્યાર કેવી રીતે બાંધવાની એ હું તમને આજે શીખવીશ. તો સૌપ્રથમ પતંગનો જે પાછળનો ભાગ હોય છે, આ સળીની પાછળનો ભાગ હોય છે, ત્યાંમાં એક બાજુ આ રીતે હોલ પાડવાનું હોય છે સળીની મદદથી. બીજું એનું ઉપરનું આ જે કમાન છે, એક નીચેના ભાગે અને એક ઉપરના ભાગે એ રીતે હોલ કરવાના હોય છે. બરોબર એક વેંત જેટલું અંતર રાખીને નીચે સામ સામે જે એનો આધારસ્તંભ છે, જેને આપણે ડઢ્ઢો કહેવામાં આવે છે, ત્યાં બે હોલ કરવાના હોય છે સામ સામે આવી રીતે. ત્યારબાદ આજે અહીંયા જે એક વેંતનું માપ લીધું છે એનાથી ચારથી પાંચ ગણો આવો દોરો લીધે દોરી લેવાની છે, એને આવી રીતે ડબલ કરી દેવાની છે. ત્યારબાદ એક સાઈડથી આવી રીતે દોરી નાખીને આ જે ડઢ્ઢો જે કમા ડઢ્ઢો અને કમાન બંને એક જકડાઈને રહે એ રીતે આપણે બીજી બાજુના હોલથી આ રીતે દોરી બહાર કાઢવાની છે બીજી સાઈડે. ત્યારબાદ એને બરાબર ડબલ આ એક અને એમ બે એમ ડબલ ગાંઠ મારવાની છે.
એ જ રીતે આમાં એ ખાસ ધ્યાન રાખવાનું કે આ જે બે છેડા છે એ ઉપર નીચે ના થવા જોઈએ, બરોબર સરખારા એ એ રીતે. ફરી આ જે બીજા આપણે પાછળની સાઈડ હોલ કર્યા છે એની અંદરથી એક બાજુથી દોરી કાઢી બીજી બાજુથી નાખીને ફરી આગળની જેમ જ આને આને પણ ડબલ જ ગાંઠ મારવાની છે આ રીતે. ત્યારબાદ આ જે છે એને બરોબર બેલેન્સ કરવાનું હોય છે આ રીતે, જેમ ત્રાજવું હોય અને ત્રાજવાને બેલેન્સ કરે. ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આ આ જે છે આ કોઈ પણ છેડા ખેંચાયેલા ના રહેવો જોઈએ, આવી રીતે ટાઈટ રહેવું જોઈએ. પછી એક આ નોટ અને આ નોટ આવી રીતે માપ લઈ બરોબર ચકાસીને ત્યારબાદ જે ઉપરની જે ગાંઠ છે એ બહુ જ સાચવીને મારવાની હોય છે. ફરી એકવાર તમને બતાવી દઉં, આ બેલેન્સ બહુ જ કરવું જરૂરી છે. ત્યારબાદ આમ તમે જોઈ લેશો કે બરોબર પતંગ સ્થિર રહે છે. ત્યારબાદ એને અહીંયા આ રીતે નોટ મારવાની હોય છે. આ આપણી કિન્યાર બંધાઈ ગઈ. ત્યારબાદ એને આ રીતે સરસ મજાના આમ ઢઢ્ઢો મચેડીને આમ આપણો પતંગ ઉડવા માટે આકાશમાં રેડી થઈ ગયો છે. આ રીતે તમે પણ દરેક પતંગની કિન્યાર બાંધજો અને સરસ ઉત્તરાયણની મજા માણજો. આવી રીતે વન બાય વન મારા ઘરમાં એક આવું નાનું બેબી છે, એના માટે પણ જો આ પ્લાસ્ટિક મટીરિયલ છે એટલે મેં અગાઉથી એને કાણા પાડી રાખ્યા છે કે જેમાં સળીના ઉપયોગથી જો તમે કાણા પાડવા જશો તો એ ફાટી જશે, તો એને અગરબત્તી કે કોઈ પણ દીવાસળીની મદદથી આને કાણા પાડજો. આ રીતે વન બાય વન દરેક પતંગને તમે કિન્યાર બાંધી, નાના આ નાના મેં તમને પતંગ બતાવ્યા, આ એ જ રીતે આ મોટા પતંગ છે, એ દરેકને જો આવી રીતે મેં હોલ કરીને રેડી જ રાખ્યા છે. અમે દરરોજ આવા પાંચ દસ કિન્યાર પાંચ દસ પતંગને કિન્યાર બાંધી અને ઉત્તરાયણની તૈયારી ચાલુ કરી દીધી છે. તો તમે પણ સરસ રીતે આવી રીતે ઉત્તરાયણની તૈયારી ચાલુ કરી દો અને ઉત્તરાયણની મજા માણો. Thank you. જય હિન્દ.